સવારથી જે જિલ્લાના તમામ સિનિયર અધિકારી છે, એટલે તમામ પીએસઆઈ, તમામ પીઆઈ, ડીવાયએસપી, એસપી એ પોતપોતાના અલગ અલગ વિસ્તારોમાં નક્કી કરેલા રૂટ ઉપર બૂથ બિલ્ડિંગની મુલાકાત લઈ રહ્યા છે. હાલ પણ આ કાર્યવાહી ચાલુમાં છે. સવારથી દરેક બૂથ ઉપર શાંતિપૂર્વક મતદાન ચાલુમાં છે અને અત્યાર સવારથી લઈને અત્યાર સુધી મારી પર્સનલી અરાઉન્ડ ફિફ્ટી સિક્સ જેટલી બૂથની વિઝિટ કરવામાં આવી છે. તમામ જગ્યા ઉપર કોઈ જાતના કોઈ ઇસ્યુ નથી. લોકો ખૂબ જ ઉત્સાહભરી વાતાવરણમાં અને શાંતિપૂર્વક વાતાવરણમાં પોતાના મતના જે અધિકાર છે એને ઉપયોગ કરી રહ્યા છે. સાથે સાથે જિલ્લા પોલીસની સમગ્ર ટીમ આ જે ચૂંટણીની પ્રક્રિયા છે એ ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં યોજાય એના માટે કટિબદ્ધ છે અને એની પૂરી તૈયારી સાથે આપને બંદોબસ્તમાં છીએ. લોકો જોડે મારી એવી જ અપીલ છે કે તમામ જે આપ લોકોના જે મત છે એ મતના અધિકારના મહત્તમ ઉપયોગ કરો. કોઈ પણ જાતના પ્રલોભન અથવા કોઈ જાતના ભય વગર પોતાની ઘરમાંથી નીકળી અને જે નક્કી કરેલા મતદાન મથકો છે ત્યાં જઈને પોતાના મતાધિકારના ઉપયોગ કરો.